નવાગામ ચિરોડામાં જુગાર રમતા સાત શખ્સોને રોકડ સહિત 8,66,000ના મુદ્દામાલ સાથે ઝડપી લેતી વરતેજ. નવાગામ ચિરોડામાં આવેલ મુગલ માતાજીના મંદિરની પાછળ ભળિયાની નજીક ખુલ્લી પડતર જમીનમાં બનાવેલા ખુલ્લા ઢાળિયામાં ઘનશ્યામ ભલાભાઈ ડાંગર રહે કરદેશવાળો બહારથી માણસો બોલાવી જુગાર રમાડી નાણાં ઉઘરાવતો હોવાની મળેલી બાતમીના આધારે વરતેજ પોલીસે દરોડો પાડી જુગાર રમતા જતીન ભીખાભાઈ ડાંગર, મહેશ પાંચાભાઈ ચાવડા, કાના નાથાભાઈ સુવાડા, અશોક ભીમજીભાઈ ચૌહાણ રહે તમામ કરદેજ અને અલ્પેશ ભગવાનભાઈ રાઠોડ રહે ગુંદાળા તેમજ શૈલેષ ગેમાભાઈ સાંગા રહે કમળેજવાળાને ઝડપી લીધા હતા. વરતેજ પોલીસે 3,06,000 રોકડા રૂપિયા અને બે કાર તેમજ ત્રણ મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા 8,66,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.